ચોમાસાની ઋતુ ખેડૂતો માટે મુખ્ય ઋતુ કહેવાય છે, કારણ કે બધા ખેડૂતો ચોમાસામાં ખેડ કરીને ખેતર તૈયાર કરે છે. પરંતુ આ ચોમાસાની ઋતુમાં વરસાદ સાથે ઘણા જીવાતોનું પણ આક્રમણ થાય છે, જેના લીધે ખેડૂતોને પાકમાં ઘણું નુકસાન થાય છે. આ વિડીયોમાં આપણે ખેતરમાં જોવા મળતી મુખ્ય પાંચ જીવાતો વિશે જાણીશું. એ પાંચ જીવાતો છે મુંડા, થ્રિપ્સ, પાનકોરિયું, ફળમાખી, ડંખ મારવાવાળી અને ફળકોરી ખાનારી ઈયળ. અને આપણે જાણીશું કે આ જીવાતો પાકમાં શું નુકસાન પહોંચાડે છે, આ જીવાતોનો ઉપદ્રવ રોકવા માટે શું કરવું જોઈએ, કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. આ બધી જ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. હું છું રુચિતા પટેલ, તમે જોઈ રહ્યા છો કૃષિ સંબંધિત જાણકારી Mahakal Agro Gujarati ચેનલ પર. ખેડૂત મિત્રો, આપણે પહેલા વાત કરીએ મુંડા વિશે. મુંડા એ વરસાદને લીધે સક્રિય થતી જીવાત છે. વરસાદ અને ભેજવાળું વાતાવરણ થાય એટલે મુંડાની સંતતિ વધવા લાગે છે. મુંડાને સફેદ મુંડો અથવા ધૈણ પણ કહેવામાં આવે છે. મુંડાનો ઉપદ્રવ મુખ્યત્વે મગફળી, મરચી, મકાઈ, શેરડી વગેરે જેવા પાકોમાં જોવા મળે છે. મુંડાનો ખોરાક મૂળ છે, જેના કારણે પાકના મૂળ પર મુંડાનો ઉપદ્રવ વધુ જોવા મળે છે. છોડના મુખ્ય અંગ મૂળને નુકસાન પહોંચાડતું હોવાથી પાકને સૂકવી નાખે છે. શું મુંડાથી પાકને બચાવવા માટે કોઈ ઉપાય નથી? મુંડાનો ઉપદ્રવ રોકવા માટે અને મુંડાને મારવા માટે બજારમાં ઘણા બધા ટેકનિકલ મળે છે, જેમાં થાયોમિથોક્ઝામ પંચોતેર ટકા એસજી પંચોતેર ગ્રામ પ્રતિ એકર અને ક્લોથિયાનિડિન પચાસ ટકા ડબલ્યુડીજી સો ગ્રામ પ્રતિ એકરનો છંટકાવ કરવો. હવે વાત કરીએ થ્રિપ્સ વિશે. થ્રિપ્સ રંગે પીળાશ, ભૂખરા અને કાળા રંગની જોવા મળે છે. મુખ્યત્વે થ્રિપ્સનું આક્રમણ પાન અને ફૂલ પર જોઈ શકાય છે. પાન અને ફૂલ પર બેસીને ધીરે ધીરે રસ ચૂસીને પાકને નુકસાન પહોંચાડે છે, જેના કારણે પાનની સપાટી સફેદ પડતી જાય છે અને પછી પાન સુકાઈ જાય છે. સુકાઈ જવાની સાથે પાનનો ભાગ ભૂખરો પડીને સંકોચાઈ જાય છે. થ્રિપ્સનો ઉપદ્રવ રોપણીથી લઈને કાપણી સુધી જોવા મળે છે. થ્રિપ્સનો અટકાવ ટૂંકા ગાળામાં ન કરવામાં આવે તો પાકની ઉપજમાં ઘટાડો જોવા મળે છે. થ્રિપ્સ શાકભાજીમાં, કપાસમાં વગેરે જેવા પાકોમાં જોવા મળે છે. હવે જોઈએ થ્રિપ્સથી કેવી રીતે બચી શકાય. થ્રિપ્સથી બચવા માટે ફિપ્રોનિલ પાંચ ટકા એસસી બસો પચાસ મિલી પ્રતિ એકર મુજબ અથવા ટોલ્ફેન પાયરેટ પંદર ટકા ઇસી ચારસો એમએલ પ્રતિ એકરના હિસાબથી છંટકાવ કરવો જોઈએ.
હવે જોઈએ પાનકોરિયું. નામ પ્રમાણે તમે અંદાજો લગાવી જ શક્યા હશો કે આ જીવાત પાનને નુકસાન પહોંચાડતી હોવી જોઈએ. હા, પાનકોરિયું જીવાત બે પ્રકારની જોવા મળે છે, જેમ કે પાનમાં ઉપરના ભાગમાં સર્પાકાર લીસોટા પાડી સૂકવે છે, જ્યારે બીજા પ્રકારનું પાનકોરિયું પાન ઉપરાંત ફૂલ અને ફળને પણ નુકસાન પહોંચાડે છે. પાનકોરિયું પાંદડાવાળી શાકભાજી, બીટ, ટામેટા, કાકડી, કઠોળ, મરી વગેરે જેવા પાકમાં જોવા મળે છે. હવે જોઈએ પાનકોરિયુંથી કેવી રીતે બચી શકાય. પાનકોરિયુંથી બચવા માટે સાયટ્રાનિપ્રોલ દસ પોઈન્ટ છવ્વીસ ટકા ઓડી બસો એમએલ પ્રતિ એકરના હિસાબથી છંટકાવ કરવો જોઈએ. ખેડૂત મિત્રો, હવે જોઈએ ફળમાખી વિશે. ભેજવાળા વાતાવરણમાં ફળમાખીનો ઉપદ્રવ વધુ જોવા મળે છે. આ માખી આક્રમણ મુખ્યત્વે ફળમાં કરે છે. ફળમાખી પીળાશ પડતા ભૂખરા અથવા કાળા રંગની જોવા મળે છે. ફળમાખી ફળોની ખેતી હોય ત્યાં વધુ જોવા મળે છે, જેમ કે લીંબુ, સફરજન, કેરી, જામફળ વગેરેમાં જોવા મળે છે. ફળને નુકસાન કરતી હોવાથી ઉપજમાં ઘટાડો જોવા મળે છે. ફળમાખીના ઉપદ્રવને રોકવા માટે ખેતરમાં ડેલ્ટામેથ્રિન બે પોઈન્ટ આઠ ટકા ઇસી સિત્તેરથી એંસી એમએલ પ્રતિ એકર અને ફ્લુબેન્ડામાઇડ નેવું પ્લસ ડેલ્ટામેથ્રિન સાહીઠ ટકા એસસી સોથી એકસો પચીસ એમએલ પ્રતિ એકરના હિસાબથી છંટકાવ કરવો જોઈએ. હવે જોઈએ ડંખ મારવાવાળી અને ફળ કોરી ખાનારી ઈયળ. સામાન્ય રીતે આ ઈયળ ફળ અને ફૂલ પર આક્રમણ કરે છે. ગુલાબી અને બદામી રંગની દેખાતી આ ઈયળ ફળ અને ફૂલને સંક્રમિત કરીને ઉત્પાદન ઘટાડે છે. ફૂલની કળીઓ ખરી પડવી, ફળ પર ડાઘ પડવા જેવા લક્ષણો જણાય તો સમજવું કે ફળ કોરી ખાનારી ઈયળનો ઉપદ્રવ વધેલો છે. આ ઈયળથી બચવા માટે ઇમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ટકા એસજી સો ગ્રામ પ્રતિ એકર અથવા ક્લોરેન્ટ્રાનિલિપ્રોલ અઢાર પોઈન્ટ પાંચ ટકા એસસી સાહીઠ એમએલ પ્રતિ એકરના હિસાબથી છંટકાવ કરવો જોઈએ. આ વિડીયો તમારા માટે ઉપયોગી સાબિત થયો હોય તો લાઈક કરો અને તમારા ખેડૂત ગ્રુપમાં શેર કરો. અને જો તમે આવી જ કૃષિ સંબંધિત જાણકારી મેળવવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ऐसी सारी जानकारी पाने के लिए आप हमारे चैनल को लाइक और सब्सक्राइब करें और हमारा वीडियो सबसे पहले देखने के लिए बेल आइकन ज़रूर दबाएं। अगर आपको इस वीडियो में दी गई जानकारी में कोई समस्या हो या फिर आपकी खेती में कोई परेशानी हो तो आप हमें स्क्रीन पर दिखाए गए व्हाट्सएप नंबर पर Hi लिखकर समस्या बताएं, जिससे हमारी टीम आपको संपर्क करेगी और आपकी समस्या का समाधान देगी। और हम प्रयास करेंगे कि हमारा अगला वीडियो आपकी समस्या पर हो। हमसे जुड़े रहने के लिए आपका धन्यवाद।